હમ શું નામ તમારું?
દેવરાજભાઈ.
દેવરાજભાઈ. કયું ગામ?
અમાપર.
આમાપર. તમારું નામ બેન?
હેતલબેન.
હેતલબેન, આમાપર. તમે શેના માટે મારી આગળ દવા લેવા આવ્યા હતા?
બાળક રાખવા.
બાળક રાખવા માટે. કેટલો કેટલા મહિના દવા લીધી તમે?
એક મહિનો.
એક મહિનો. તમારે એક બાળકમાં કંઈ છે?
બેબી છે.
એક બેબી છે. કેવડી છે?
પાંચ વર્ષ.
પાંચ વર્ષની છે. પાંચ વર્ષ પછી તમને બીજું બાળક ન થયું.
નથી.
તમે બીજી ક્યાંય દવા લીધી હતી?
કે નહીં.
ક્યાંય નહોતી લીધી. તમે તમારી રીતે મહેનત કરી, ન થયું એટલે પછી તમે મારી આગળ આવ્યા. અહીંયા આવ્યા, તમે મારી આગળ દવા ચાલુ કરી.
હા.
બરાબર છે. એક મહિના દવા આપી તો પ્રેગ્નન્સી રહી ગઈ.
રહી ગઈ.
સરસ, ચાલો. એક મહિનાની મેં તમને દવા આપી હતી તો મારો ખર્ચો કેવો હતો?
ખર્ચો કાંઈ બે હજારનો થઈ ગયો.
બે બે હજારની આસપાસ.
બસ.
બરાબર છે. હું તમને ફરીથી એક વસ્તુ કહી દઉં દેવજીભાઈ કે સાત વર્ષ પહેલાં મેં જે દર્દીને દવા આપી છે ને એમાં બે હજાર છે.
હા
આજે મારા એના બે હજાર છે. બરાબર છે. આ આખે આખું દવાનું હું સેવાના ભાવે કામ કરું છું. બરાબર છે. કમાવાના ભાવે કામ કરતો નથી.
હા
બરાબર. કદાચ બીજા આવા દર્દીઓને વધારે ખ્યાલ આવે એટલા માટે તમારો વાત આજે જે આપણે લીધી હું એને સંભળાવી શકું?
હા હા, સંભળાવી શકો.
સંભળાવી શકો ને? બરાબર છે. હું તમને પૂછી લઉં છું એમ. બરાબર છે.
હા હા, સંભળાવી શકો.
હમ. અને ફેસબુકમાં અથવા યુટ્યુબમાં મૂકી શકું?
મૂકી શકો સાહેબ, પણ અવાજ અવાજ બ્લર કરી દઈએ સાહેબ, આટલું ભલે દેખાય.
હે, અવાજ ખાલી આવો. હે, હા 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 હા, અવાજ ખાલી આવવો જોઈએ બેયનો.
હા
બરાબર છે. મોઢા ન દેખાવો જોઈએ એ રીતે હું મૂકી શકું છું.
હા હા, એ શકે મૂક્યો.
ઓકે. હું તમને પ્રોમિસ આપું છું કે મારું તમારું કામ, તમારો આ વિડીયો માત્ર ને માત્ર બીજા આવા દંપતીને મદદરૂપ થાય એવા ભાવથી જ હું મૂકવા માગું છું.
હા હા.
એક રૂપિયો કમાવાના આશયથી હું મૂકવા માગતો નથી.
નથી. હા
બરાબર છે. આ મારું તમને પ્રોમિસ. અને બીજો પ્રોમિસ એ છે કે કોઈ પણ પેશન્ટ તમારા વિડીયોના માધ્યમથી મારી આગળ આવશે તો એમાંય ચાર્જ મારો એ જ રહેશે જેટલો જે તમારી આગળ છે.
હા
કમાવાના ભાવથી આ હું કરતો નથી.
હા હા. નથી. હા હા.
બરાબર છે. કેવું લાગે છે બાળક રહ્યા પછી? ખુશી?
બહુ સારું.
બહુ સારું. તમારે કંઈ કેવું છે?
હવે સાહેબ એ સારું, હવે તો બધું સારું જ છે.
હા, પૂરું થઈ ગયું.
હા.
સરસ, ચલો. હવે કંઈક કંઈ તમને કંઈ કહેવાની ઈચ્છા નથી થતી?
નથી.
બરાબર, સરસ, ચાલો. બરાબર છે. આવા પેશન્ટ હોય તમારી નજરમાં, બરાબર, હા, તો મોકલજો.
તો મોકલશે.
સેવાના ભાવથી મોકલજો.
જરૂર.
ચોખ્ખું ચોખ્ખું કહીને જ મોકલજો.
ના ના, મોકલશે. હા હા
હા, કે ભાઈ એક એક સેવાના ભાવથી આ કામ થાય છે, આપણે કરીએ છીએ.
હા
બરાબર ને? સારું, ચલો, આભાર.
હા, thank you સાહેબ.